નમસ્તે બાળકો. ચલો આજે આપણે બેંકની રમત રમીશું. હવે બેંકની રમત કેવી રીતે રમવાની છે તમને બધાને મેં સમજાવી દીધું છે કે તમારે બે પાસા ફેંકવાના છે અને બે પાસામાં જે નંબર આવે એ બંનેનો શું કરવાનું છે? શું કરવાનું છે? સરવાળો. અને સરવાળો કરીને જેટલા થાય એટલા ઢાંકણ તમારે લેવાના. અને પછી તમારી પાસે દસ ઢાંકણ થઈ જાય અથવા તો તમારે દસ મણકા કે દસ લખોટી થઈ જાય ત્યારે તમારે બેંકમાંથી શું કરવાનું? એક ત્રિકોણ લઈ આવવાનું અને દસ વસ્તુ આપવાની. ચલો છોકરીઓમાં આપણે અસ્મિતાથી સ્ટાર્ટ કરીએ છીએ. અસ્મિતા ફેંકો. ચલો કેટલા આયા?
દસ ને પાંચ.
દસ ને પાંચ કેટલા થશે? પંદર. તો તમારે કેટલા ઢાંકણ લેવાના? ઢાંકણ કેટલા લેવાના બંનેના થઈ? પંદર. સરસ. થઈ ગયા પંદર? હા. કેટલા ઢાંકણ લીધા એમાં? દસ. હવે દસ ઢાંકણનું શું કરશો? ચલો બેન્કર પાસે આવ્યા છે. બેન્કર ગણી દસ વસ્તુઓ લેશે અને સામે શું આપશે? ત્રિકોણ. શું આપશે? એક ત્રિકોણનો મતલબ શું? એક દશક. એક ત્રિકોણનો મતલબ શું? એક દશક. સરસ. ચલો આગળ દાવલે ખુશીબેન. ખુશીબેન દાવલો. ખુશીબેન. ચલો કેટલા પડ્યા? ત્રણ અને નવ. ચલો નવ ને ત્રણ કેટલા થશે? નવ ને ત્રણ કેટલા થશે? અગિયાર થશે. ગણો. નવ પછી ત્રણ ગણો. કેટલા થયા? કેટલા થયા? કેટલા થયા ખુશીબેન? ફરી ગણો. નવ પછી ત્રણ ગણો. નવ પછી બોલો, મોટેથી બોલો, સંભળાયું.
દસ અગિયાર બાર.
કેટલા થયા? હા, તો કેટલા વસ્તુ લેવાની તમારે? બાર. ચલો લો.
વધારાનું અંદર મૂકી દો. હા, ચલો દસ લીધા. હવે કેટલા વધ્યા તમારી પાસે? બે. ચલો દસ નો શું કરશો હવે? જો લઈ આવો. ચલો ત્રિકોણ એક. ચલો બેન્કર હવે ગણીને દસ લેશે અને એક ત્રિકોણ આપશે. મોટેથી ગણો, સંભળાયું.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
એક ત્રિકોણ આપી દો. સરસ. એક ત્રિકોણ મતલબ એક દશક, એક ત્રિકોણ મતલબ એક દશક. ચલો હવે છોકરાને એક દાવ આપીએ આપણે, પછી તમારે આગળ છોકરીઓને ચાલુ કરીએ હો. ચલો નાથુભાઈ ગણો. ચલો લખોટીઓ લાવ, પાસા આપો, પાસા આપો. લો નાથુભાઈ, ચલો ગણો, હાડો ફેંકો. ચલો કેટલા પડ્યા?
દસ દસ એક
દસ ના એક કેટલા થશે?
અગિયાર.
તો લઈ લો અગિયાર. ચલો ઉપર લો, ડબ્બો ઉપર રાખો એટલે ફાવે. હા ગણો. તકુ તમારે નહીં ગણવાની, ગણશે તો. થઈ ગઈ, ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
સરસ. હવે શું કરશો? હા, બેન્કર ભાઈ જશો. કેટલી લખોટીઓ લઈને જશો?
અગિયાર.
અગિયાર લઈને જવાનું? હા, એક તમારી પાસે રાખો તમારી. હા, હવે લઈને જો. જો દસ લખોટી આપી અને શું લેવાનું? ચલો દસ લખોટી ગણી લો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
સરસ સરસ. આ રીતે છેલ્લા જેની પાસે વધારે ત્રિકોણ ભેગા થશે એ વિજેતા થશે.